ભગવાન અને ઝેનની પ્રેરણાદાયી વાર્તા. પ્રાચીન જાપાનમાં એક ઝેન ગુરુના આશ્રમમાં ઘણા શિષ્યો અભ્યાસ કરતા હતા. તે ગુરુ ખૂબ જ જ્ઞાની અને શાંત પ્રકૃતિના હતા. તેમના શિક્ષણમાં સચોટતા અને સમજદારીનો મિશ્રણ હતો. એક દિવસ એક શિષ્ય ગુરુજી પાસે આવ્યો અને પૂછ્યું, "ગુરુજી, ભગવાન શું છે?" ગુરુજીએ શાંતિપૂર્વક પોતાની આંખો બંધ કરી અને થોડીવાર માટે મૌન રહ્યા. પછી તેમણે કહ્યું, "તમે કેવી રીતે જાણશો કે ભગવાન શું છે? શું તમે તેને અનુભવ્યા છો?" શિષ્યએ મૂંઝવણથી કહ્યું, "મને ભગવાનને અનુભવવાનો માર્ગ બતાવો." ગુરુજીએ શિષ્યને બોલાવ્યું અને કહ્યું, "આજથી એક મહિના માટે તું એક ફૂલની નિરંતર સેવા કર. તેના રોજ પાણી આપ, તેને પ્રેમપૂર્વક જોશ અને તેની સાથે વાત કર. પછી પાછા આવ." શિષ્યે આ વાત સાંભળી અને એક ફૂલના છોડની સેવા કરવા લાગ્યો. તે દરરોજ તે ફૂલને પાણી આપતો, તેને જોઈ અને તેના સાથે વાત કરતો. ધીરે ધીરે તે ફૂલનો વિકાસ જોવા મળ્યો. શિષ્યના હૃદયમાં એક અદ્ભુત આનંદ અને શાંતિ અનુભવ થવા લાગી. એક મહિના પછી શિષ્ય ફરી ગુરુજી પાસે આવ્યો. ગુરુજીએ તેની આંખોમાં જોયું અને હસીને પૂછ્યું, "તું ભગવાનને સમજ્યો?" શિષ્યે શાંતિપૂર્ણ અવાજમાં જવાબ આપ્યો, "હા ગુરુજી, હું ભગવાનને દરેક જીવમાં, દરેક પદાર્થમાં અને મારી અંદર પણ અનુભવ કરું છું. આ ફૂલને નિહાળતા મને સમજાયું કે ભગવાન પ્રેમ, સમર્પણ અને શ્રદ્ધામાં છે." ગુરુજી હસ્યા અને કહ્યું, "ખૂબ સારું. સાચી વાત છે. ભગવાનને જાણવા માટે શરીરથી નહીં, પરમાત્મા સાથે જોડાવા માટે મન અને હૃદયથી અનુભવ કરવો પડે છે." આ વાર્તા દર્શાવે છે કે ભગવાનને મેળવવા માટે માણસના હૃદય અને મનની શુદ્ધતા અને પ્રેમની જરૂર છે. આ વાર્તા જીવનમાં પ્રેમ અને શ્રદ્ધાની મહત્તા સમજાવે છે.